Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર સાત આપણા વારસાનું જતન. અને આ આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે બોર્ડ બે હજાર પચીસ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો સોલ્વ કરવાના છે. આનો એક ભાગ બનાવી ચૂક્યા છે આપણે, વીડિયો એક પાર્ટ વન બનાવી ચૂક્યા છે. એમાં આપણે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન જોયું હતું. તમે ત્યાં જઈને એ પ્લેલિસ્ટમાં જઈને વીડિયો તમે જોઈ શકો છો. આ વિડીયોમાં આપણે જોઈશું કે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરમાંથી ત્રણ હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. બે માર્ક્સની ખાલી જગ્યા અને એક માર્ક્સના વિકલ્પો, ટોટલ ત્રણ માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. તો બોર્ડ બે હજાર પચીસ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. આ પ્રશ્ન નંબર એક, મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિની સ્થાપના ઈસવીસન ખાલી જગ્યામાં થઈ હતી. ક્યારે થઈ હતી? અઢારસો ને ત્યાસીમાં થઈ હતી, યાદ રાખજો. અને ભારતમાં સૌથી જૂની સંસ્થા, ઓકે, એ પણ કઈ છે? મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિ જ છે. ચલો, આપણા અમૂલ્ય વારસાને જાળવવા માટે સરકારે ખાલી જગ્યામાં જોગવાઈઓ કરી છે. શામાં? આમુખમાં, અધિકારોમાં કે બંધારણમાં? તો ભાઈ ભારત સરકારે બંધારણમાં જોગવાઈઓ કરી છે. ત્રીજો પ્રશ્ન, કેન્દ્ર સરકારે મહત્વના ઐતિહાસિક સ્થળોને ખાલી જગ્યા તરીકે જાહેર કર્યા છે. વૈશ્વિક સ્મારકો, રાષ્ટ્રીય સ્મારકો કે રાજ્ય સ્મારકો? તો ભારત સરકારે કર્યા છે, કેન્દ્ર સરકારે, તો એ કયા આવશે? રાષ્ટ્રીય સ્મારકો આવશે. ઓકે, ભારતીય નિધિ વેપાર કાનૂનનો કાયદો ખાલી જગ્યામાં ઘડાયો હતો. અઢારસો છોતેરમાં, ઓગણીસો છોતેરમાં કે ઓગણીસો અઠ્ઠાવનમાં? તો આ સન આ ચેપ્ટરમાંથી આપણે ઈસવીસન ખાસ યાદ રાખવી પડશે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ ભારતીય નીતિ વેપાર કાનૂનનો કાયદો ક્યારે ઘડાયો હતો? અઢારસો ને છોતેરમાં ઘડાયો હતો. અને મુંબઈ પ્રાકૃતિક સમિતિની સ્થાપના અઢારસો ને ત્યાસીમાં થઈ હતી, યાદ રાખજો. અને ભારતીય નિધિ વેપાર કાનૂનનો કાયદો અઢારસો ને છોતેરમાં ઘડાયો હતો. ચલો, ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. વસુધૈવ કુટુંબકમ, સર્વધર્મ સમભાવ કે શાંતાનુકૂલમ? તો આવશે ભાઈ વસુધૈવ કુટુંબકમ, કે આખું વિશ્વ એક કુટુંબ છે, હે ને? વસુધૈવ કુટુંબકમ, આખું વિશ્વ એક કુટુંબ છે, એ ભાવનાને આખા વિશ્વમાં સાકાર કરી છે. ઓકે, ચાલો આગળ જોઈએ. છઠ્ઠો પ્રશ્ન, સ્વામી વિવેકાનંદે ખાલી જગ્યા શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. ઓકે, પેરિસ, ન્યુયોર્ક કે શિકાગો? તો અમેરિકા અમેરિકાના શિકાગો શહેરમાં એ સર્વધર્મ પરિષદ મળી હતી. ઓકે, એમાં સ્વામી વિવેકાનંદે સ્પીચ આપી હતી. ચલો, પવિત્ર ગણાતી ખાલી જગ્યા નદીઓનો સમાવેશ ભારતમાં રચાયેલી પ્રાર્થનાઓમાં પણ થયો છે. પાંચ, સાત કે નવ? તો કે સાત નદીઓનું વર્ણન ભારતમાં રચાયેલી પ્રાર્થનાઓમાં થયો હતો, સાત આવશે.
પર્યટન ઉદ્યોગ જે તે રાજ્યને ખાલી જગ્યા લાભ કરાવી આપે છે. આર્થિક, સામાજિક કે રાજકીય? તો કયો લાભ કરાવી આપે છે? આર્થિક, હે ને? પર્યટન ઉદ્યોગ, ટુરિઝમ, એનાથી આર્થિક લાભ થાય છે જે તે રાજ્યને. પ્રાચીન સ્થળોની આસપાસ ખાલી જગ્યા કરવું જોઈએ નહીં. ટ્રાફિક, સમારકામ કે પ્રદૂષણ ન કરવું જોઈએ? તો કે પ્રદૂષણ ન કરવું જોઈએ, કારણ કે એનાથી પ્રાચીન સ્થળોને નુકસાન થાય છે. ઓકે, ખાલી જગ્યા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશેષતા છે. એકતામાં વિવિધતા, વિવિધતા કે વિવિધતામાં એકતા? તો ભારતીય સંસ્કૃતિની વિશેષતા શું છે ભાઈ? વિવિધતામાં એકતા, કારણ કે અહીંયા આગળ દરેક ધર્મ પાળતા લોકો વસે છે, દરેક ભાષા બોલતા લોકો વસે છે અને એમાં વિવિધતામાં એકતા છે. ચાલો, પર્યાવરણ અને વન્યજીવોનું સંરક્ષણ કરતી ભારતની સૌથી જૂની સંસ્થા કઈ છે? ગીર ફાઉન્ડેશન, નેચર ક્લબ, રાષ્ટ્રીય ફાઉન્ડેશન કે મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિ, ઇતિહાસ સમિતિ? સૌથી જૂની સંસ્થા કે જે પર્યાવરણ અને વન્યજીવોનું સંરક્ષણ કરતી, તો એ મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિ છે. અને ક્યારે સ્થાપના થઈ હતી? અઢારસો ને ત્યાસીમાં. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણે એની ઈસવીસન પણ યાદ રાખવાની છે. આ ચેપ્ટરમાંથી ઈસવીસન ખાસ પૂછાય છે. મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિ ભારતની સૌથી જૂની સંસ્થા છે. શું કામ કરે છે? પર્યાવરણ અને વન્યજીવોનું સંરક્ષણ કરે છે, જે અઢારસો ને ત્યાસીમાં એનું શું થયું હતું? સ્થાપના થઈ હતી. ચાલો આગળ જોઈએ. નીચે આપેલ પૈકી કઈ જોડ અયોગ્ય છે, એટલે ખોટી છે? રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હી ખાતે આવેલું છે, સાચું. ભારતીય સંગ્રહાલય કોલકાતા, સાચું. સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદ, સાચું. પ્રિન્સ ઓફ વેલ્સ પૂના, આ ખોટું છે. પ્રિન્સ ઓફ વેલ્સ ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે આવેલું છે, જેનું હમણાં નામ શું મૂકી દીધું છે? છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય. ઓકે, તે મુંબઈ ખાતે છે. પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ પહેલાં એનું નામ હતું. ભારત આઝાદ થયો એના પછી એનું નામ શું મૂક્યું હતું? છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય. અને ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે આવેલું છે. ઓકે, ચાલો આગળ જોઈએ. નીચેનામાંથી કઈ યોગ્ય બંધ બેસતી જોડીને વિકલ્પ પસંદ કરો. હે ને, આ જોડકા જોડીને વિકલ્પ પસંદ કરવાના છે આપણે. તો આમાં ગભરાવા જેવું કંઈ નથી, ખાલી દેખવામાં થોડું હાર્ડ લાગે છે, પણ આ ઇઝી હોય છે. જો અઢારસો છોતેરમાં કયો કાનૂન બન્યો? તો ભારતીય નિધિ વેપાર કાનૂન. તો પહેલાંનું શું આવશે? બી. તો એક બી ક્યાં છે? એ અને બીમાં છે, એક બી. ચાલો આગળ જોઈએ. ઓગણીસો ને બોતેરમાં, તો ઓગણીસો બોતેરમાં શું બન્યું હતું? અતિ મૂલ્યવાન કલાકૃતિ અંગેનો કાયદો બન્યો હતો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તો બીજાનું શું આવશે? ડી આવશે. તો એક બી બે ડી હોય એવા ઓપ્શન કયા છે નીચે જોઈ લો, તો એ અહીંયા છે એક બી બે ડી. તો શું આવશે?
એ ઓપ્શન આવશે. અને આમાં આગળ પણ જોઈ શકો, ઓગણીસો અઠ્ઠાવનમાં શું બન્યું હતું? પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોની જાળવણી અંગેનો કાયદો બન્યો હતો. અને ઓગણીસો બાવનમાં ભારતીય વન્યજીવ બોર્ડની રચના. તો ત્રણ સી, ચાર એ. તો કયો આવશે વિદ્યાર્થી મિત્રો? એ ઓપ્શન આવશે. ચલો, નીચેનામાંથી કઈ જોડ સત્ય નથી, એટલે ખોટી છે? લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય અમદાવાદ, સાચું. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય વડોદરા, ખોટું. એ ક્યાં આવશે વિદ્યાર્થી મિત્રો? ભોપાલમાં આવશે. સાચી સાચો જવાબ શું આવશે? ભોપાલ. તો આ જ ખોટું છે. ઓકે, બીજા સી અને ડી ઓપ્શન પણ સાચા છે. ઓકે, ખોટી જોડ શોધવાની હતી આપણે. ચાલો જોઈએ આગળ. ઈસવીસન અઢારસો છોતેરમાં સાંસ્કૃતિક વારસાની જાળવણી લગતો કયો કાયદો પસાર થયો? તો અઢારસો છોતેરમાં ભારતીય નિધિ વેપાર કાનૂન, યાદ રાખજો. ઓકે, સાંસ્કૃતિક વારસાની જાળવણી અંગેનો કાયદો અઢારસો છોતેરમાં કયો પસાર થયો હતો? ભારતીય નિધિ વેપાર કાનૂન. ચલો, પર્યાવરણ અને વન્યજીવોનું સંરક્ષણ કરતી સૌથી જૂની સંસ્થા આપણે ભણી ગયા, આગળ જ જોઈ લીધું, મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિ. ક્યારે થઈ હતી? અઢારસો ને ત્યાસીમાં એની સ્થાપના થઈ હતી. સ્વામી વિવેકાનંદે જે વિશ્વ ધર્મ પરિષદ ભારતીય સંસ્કૃતિનું ગૌરવ અપાવ્યું તે પરિષદ ક્યાં યોજાઈ હતી ભાઈ? શિકાગોમાં ભરાઈ હતી. જોઈ લો ઓપ્શન. ઓકે, તો કયા શહેરમાં ભરાઈ હતી? શિકાગોમાં. આગળ જોઈ ગયા છે એટલે મેં ઓપ્શન વાંચ્યા નથી. ઋગ્વેદમાં કયો સંદેશ ભારતીય સંસ્કૃતિની વિશાળતા અને વ્યાપકતાનું દર્શન કરાવે છે? તો ભાઈ કયું? અમને આઠ પહરમાં સુંદર સ્વસ્થ વિચારો પ્રાપ્ત થાઓ કે અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાઓ? તો આ છે કે અમને ચારે દિશાઓમાંથી સારા અને સુંદર વિચારો, સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાઓ, આ છે. ચલો, ભારતનો વારસો કયા પરિબળો થકી પ્રતિકૂળ અસર પામી થયો રહ્યો છે? તો કયા કારણે ભાઈ? આર્થિક, સામાજિક કે રાજકીય, ધાર્મિક કે કુદરતી માનવ સર્જિત કે ઔદ્યોગિક ભૌગોલિક? તો કુદરતી અને માનવ સર્જિત પરિબળોના કારણે પ્રતિકૂળ અસર પામી રહ્યો છે, એટલે ભારતીય વારસાને નુકસાન થઈ રહ્યું છે કુદરતી અને માનવ સર્જિત પરિબળોના કારણે. ચાલો જોઈએ, નીચેનામાંથી કયા કયું વિધાન સાચું નથી? વારસાની અવગણના કરનાર રાષ્ટ્રનું કોઈ ભવિષ્ય હોતું નથી, સાચું છે. વારસો રાજકીય દિશા નક્કી કરવા પથદર્શક બને છે, સાચું છે. દેશની નવી ચેતના સંચાર કરવા વારસો ઉપયોગી બને છે, સાચું છે. અને વારસાની ભવિષ્યની પેઢીને પૂર્વજોના કાર્યોમાંથી દિશા મળે છે, આ ખોટું છે. ભવિષ્યની પેઢીને પૂર્વજોના કાર્યોમાંથી દિશા મળે છે, આ ખોટું છે. ચાલો, આપણા વારસાને કયા કારણે ભયંકર નુકસાન થયું છે ભાઈ? પી, વિદેશી પ્રજાઓના આક્રમણથી, સાચું છે, આ આવશે. ઓકે, આ આવશે. બીજું, આપણી સજાગતાના અભાવે, આ પણ આવશે, બરાબર છે. અને સરકારની જાળવણી અભાવ, આ નહીં આવે. અને સંસ્થાઓના વારસાઓ પ્રત્યેની બેદરકારી રાખવાથી, આ પણ નહીં આવે. આ બે પહેલાં આવશે, વિદેશી પ્રજાના આક્રમણથી ને આપણી સજાગતાના અભાવે, એટલે પી અને ક્યુ. ને એ ક્યાં છે? ચાર ઓપ્શનમાંથી એમાં છે, પી અને ક્યુ. ઓકે, આગળ, પર્યટન ઉદ્યોગથી નીચેમાંથી કયો લાભ થતો નથી? ભાઈ, સ્થાનિક લોકો બેરોજગાર બની જાય, આ લાભ નથી, આ તો ગેરલાભ છે. પરિવહન ઉદ્યોગને લાભ થાય છે, ઓકે. ટ્રાન્સપોર્ટેશનને ફાયદો થશે, વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થશે, સ્થાનિક લોક ક્ષેત્રમાં સુવિધાઓ વિકસશે. તો ત્રણ તો ફાયદા છે, પણ પહેલો નુકસાન છે, એટલે શું આવશે? સ્થાનિક લોકો બેરોજગાર બનશે. ચલો, કેન્દ્ર સરકારે મહત્વના સ્મારકોની જાળવણીની જવાબદારી કોને સોંપી છે? માનવ સંસાધન ખાતાને, સમાજ કલ્યાણ ખાતાને, પુરાતત્વ ખાતાને કે પર્યાવરણ ખાતાને? કોને સોંપી છે વિદ્યાર્થી મિત્રો? પુરાતત્વ ખાતાને સોંપી છે અને Archaeological Department of India, okay, પુરાતત્વ ખાતાને સોંપી છે. ચલો, પ્રાકૃતિક વારસાનું રક્ષણ કરતી ભારતની સૌથી જૂની સંસ્થા, બીજી વાર આ પ્રશ્ન આવી ગયો છે, ત્રીજી વાર આવ્યો છે, તો કયો છે? મુંબઈ પ્રાકૃતિક ઐતિહાસિક સમિતિ. ક્યારે બની હતી? અઢારસો ને ત્યાસીમાં. ચલો, પુરાતત્વ ખાતાએ સંગે સંગમેશ્વર મેશ્વરમ અને પાપનાસમ મંદિર સમુદ્રમાં પાણીમાં ડૂબી જતા બચાવવા કયા સ્થળે સ્થળાંતરિત કયા કર્યા હતા? આલમપુર ખાતે, આલમપુર ખાતે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આલમપુર ખાતે સ્થળાંતરિત કર્યા છે. ઓકે, શું આવશે? જો અહીંયા આગળ આલમપુર અને અહીંયા આગળ આપેલો છે ઓપ્શન બી, આલમપુર ખાતે. ચાલો, જોડકા, ધોળકા, ધોળકો, નીચેનામાંથી યોગ્ય વિકલ્પો જોડો અને નીચે ઓપ્શન પસંદ કરો. ધોળકા ક્યાં આવશે? મલાવ તળાવ, તો એક બી. પાટણ રાણકી વાવ, બે સી. મહેમદાવાદ ભમરિયો કૂવો, તો ત્રણ ડી. તો એ જોઈ લો, એક બી ક્યાં છે? એક બી અહીંયા છે, એક બી, બે સી, ત્રણ ડી, અહીંયા ત્રણ ડી અને ફોર જુનાગઢ નવઘણ કૂવો, તો અહીંયા આવશે બી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખજો, ધોળકા મલાવ તળાવ, પાટણ રાણકી વાવ, મહેમદાવાદ ભમરિયો કૂવો અને જુનાગઢ નવઘણ કૂવો, તો બી ઓપ્શન આવશે. ચલો, ભમરિયો કૂવો કયા સ્થળે સાથે સંકળાયેલો છે? મહેમદાવાદ. વન્યજીવોના સંદર્ભે દેશના વિભિન્ન ભાગોમાં શાની સ્થાપના કરવામાં આવી છે? ભાઈ જો, વન્યજીવોને બચાવવા માટે દેશના અલગ અલગ ભાગોમાં શાની સ્થાપના કરવામાં આવી છે? તો અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો. ઓકે, અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો, નેશનલ પાર્ક, એને જંગલોની સાચવણી કરીને, અભયારણ્યો, વન્યજીવ અભયારણ્ય બનાવીને અને નેશનલ પાર્ક બનાવીને કે જેમાં વન્યજીવો સંરક્ષ શાંતિ અને સલામતી સાથે રહે એ માટે. ચલો, વૈશ્વિક વારસાના સ્થળોની યાદી વૈશ્વિક સ્તરે કોણ રજૂ કરે છે? તો કોણ રજૂ કરે છે વિદ્યાર્થી મિત્રો? વૈશ્વિક સ્તર વારસાની યાદી યુનેસ્કો રજૂ કરે છે.
ઓકે, યુનેસ્કો તૈયાર કરે છે, યુનેસ્કો. ચલો, કોઈ પણ ખોદકામ દરમિયાન પૌરાણિક વસ્તુ મળી આવે તો વ્યક્તિએ કયા કાયદા હેઠળ પુરાતત્વ ખાતાના અધિકારીને જાણ કરવી પડે? તો ભાઈ, અઢારસો છોતેરમાં બનાવેલ ભારતીય નિધિ વેપાર કાનૂન અંતર્ગત કોઈ માલ મિલકતનું ખોદકામ થાય અને એના નીચેથી કંઈક પૌરાણિક જૂની વસ્તુ મળે, કિંમતી વસ્તુ, તો પુરાતત્વ ખાતાને અધિકારીને જાણ કરવી પડે. કયા નિયમ અંતર્ગત? અઢારસો છોતેરના નિયમ અંતર્ગત. ચલો, ઇમારતોનું સમારકામ કરતી વખતે કઈ બાબતે ધ્યાનમાં લેવામાં આવતી નથી? મૂળ સ્વરૂપ તો ધ્યાનમાં લેવામાં આવશે, એની અસલિયત પણ ધ્યાનમાં લેવામાં આવશે, કદ અને આકાર પણ ધ્યાનમાં લેવામાં આવે છે કે એનું સ્ટ્રક્ચર, એની અસલિયત, એનું મૂળ સ્વરૂપ બદલાય નહીં, પણ હા, રંગમાં ફેરફાર થાય તો ચાલે. સમારકામ કરતી વખતે કલર અલગ મારી દો તો ચાલે. ચલો, કઈ રિફાઇનરીને કારણે તાજમહેલનો રંગ ઝાંખો પડી રહ્યો છે? તો આગ્રાથી નજીક આવેલું મથુરાની રિફાઇનરીના કારણે તાજમહેલનો રંગ ઝાંખો પડી રહ્યો હતો. ચલો, છેલ્લો પ્રશ્ન આ વિડીયોનો વિદ્યાર્થી મિત્રો. જો નીચેના આપેલા ભારતના આવેલા સંગ્રહાલયો દર્શાવેલા છે, પી ક્યુ આર એસ, તો દિશા સૂચન પ્રમાણે સ્થળોના નામ લખો. તો ચાર શહેરોના નામ આપેલા છે, જો નવી દિલ્હી, પ્રિન્સ ઓફ વેલ્સ, હૈદરાબાદ અને કોલકાતા. તો અહીંયા આગળ આ ઉત્તર દિશા છે, આ પૂર્વ દિશા છે, આ પશ્ચિમ દિશા છે અને આ થોડી ક્રોસમાં છે. તો આ ચાર શહેરોના નામ લખો અને વચ્ચે વચ્ચે શું આપેલું છે? ભોપાલ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, ઉત્તરમાં શું આવેલું છે? દિલ્હી. પૂર્વમાં શું છે? કોલકાતા. અને બીજા બે શહેરો છે અહીંયા આગળ આર તરીકે, જો હૈદરાબાદ અને બીજું પ્રિન્સ ઓફ વેલ્સ. તો પ્રિન્સ ઓફ વેલ્સ ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે. અને હૈદરાબાદ અહીંયા આગળ આવશે. આરમાં શું આવશે? હૈદરાબાદ આવશે. તો આમાં ગોઠવી લો, જો P P New Delhi, Q Q શું છે? મુંબઈ. પ્રિન્સ ઓફ વેલ્સ ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે. આર શું છે? હૈદરાબાદ. અને એસ કોલકાતા. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, કોલકાતા. તો આ તમને નકશા પરથી આવડી જાય, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો એ નકશાના આધારે ભારતના ચાર અલગ અલગ શહેરોમાં જે સંગ્રહાલયો આવેલા છે એ પ્રતિ નક્કી કરવાનું છે. તો ઓપ્શન શું આવશે? એ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોમાં બસ આટલું રાખીએ. બીજા વિડીયોમાં બીજા ચેપ્ટરના વીડિયો બનાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પોતાના બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો, તો એ પણ આ વિડીયોનો લાભ ઉઠાવી શકે.